વરાન્ને સર્વતીર્થાનિ રાત્રૌ વહતિ ચ નર્મદા પયઃ પૃથિવ્યાં પય ઓષધીષુ પયો દિવ્યંતરિક્ષે પયોધાઃ પયસ્વતીઃ પ્રદિશઃ સન્તુ મહ્યં પયઃ સમર્પયામિ.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એની મહત્તમ સપાટીએ પહોંચવા માટે સજ્જ છે. સિઝનમાં પ્રથમ વખત ડેમની સપાટી 138 મીટરનો આંકડો પાર કરી ચૂકી છે અને હાલમાં એ 138.68 એમ પૂર્ણ ક્ષમતાએ ભરાયો છે. ગત વર્ષે પ્રથમ નવરાત્રિના દિવસે નર્મદા ડેમ છલોછલ થયો હતો, જ્યારે આ વર્ષે પણ છેલ્લા નોરતે ડેમ છલોછલ થયો છે. ડેમના ઉપરવાસમાં આવેલા કેચમેન્ટ વિસ્તારમાં પાણીની સતત આવકમાં વધારો થતાં સપાટીમાં નોંધપાત્ર ઉછાળો આવ્યો છે. આ સિઝનમાં ડેમ છલોછલ થવાના પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેવડિયા ખાતે મા નર્મદાના વધામણા કરવા પધાર્યા હતા, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નર્મદાના નીરનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. નર્મદા ડેમના 5 ગેટ ખોલવામાં આવ્યા છે, જેમાંથી 60,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર સરોવર નર્મદા ડેમની સલામતી માટે તેના 5 દરવાજા ખોલવાની શક્યતાઓ ઊભી થઈ છે. ડેમની જળસપાટી મહત્તમ સપાટીની નજીક પહોંચતા Gujarat ના લાખો ખેડૂતો અને પીવાના પાણીની સમસ્યા ધરાવતા વિસ્તારો માટે આ ખૂબ જ રાહતભર્યા અને આનંદના સમાચાર છે.